નમસ્કાર મિત્રો. મિત્રો, કુંવરજીભાઈનો વળતો ઘા, બ્રિજરાજ સોલંકીની ચેલેન્જ બાદના મોટા પડઘા. વાત એ છે કે કેબિનેટ મંત્રીએ જવાબ કેમ આપવો પડ્યો, કેમ બોલવું પડ્યું, અને એ પણ આ હદ સુધીનું. જસદણમાં ચાલી શું રહ્યું છે, વિસ્તારથી વાત કરીએ. બ્રિજરાજ સોલંકી ભાવનગરથી આવતો કોળી સમાજનો યુવા ચહેરો, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો ચહેરો. તે થોડા સમય પહેલા શિવરાજપુરથી એક નિવેદન આપે છે, કહે છે કે કુંવરજીભાઈ બાવળિયા, તમારી પાર્ટીથી ન થતું હોય તો એનો ખેસ સાઈડમાં મૂકો, તમે આવો, હું પણ મારી પાર્ટીનો ખેસ એક તરફ મૂકું અને આપણે બંને આંદોલન કરીએ. તમે જેટલા દિવસ આંદોલન કરશો તેટલા દિવસ હું અન્નનો ત્યાગ કરીશ. તે પણ કહ્યું કે આ વિસ્તારમાં મોટા પ્રશ્નો ચાલી રહ્યા છે, બાણું લોકોને જેલમાં નાખવામાં આવ્યા, ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં આપણે લોકોના ન્યાય માટે લડીએ. આ વિડીયો વાયરલ થયો અને હવે કુંવરજીભાઈ બાવળિયાએ જવાબ આપ્યો છે. કુંવરજીભાઈ બાવળિયા રીતસરના ગુસ્સે જોવા મળી રહ્યા છે. તેમના શબ્દોમાં એમના પહેલાના ભાષણ સાંભળો અને આ ભાષણ ખૂબ અલગ પડે છે. ખૂબ ગુસ્સામાં, ખૂબ આક્રોશમાં અને એમના જે જૂના તેવર છે એ મુજબ તેમણે ભાષણ આપ્યું અને એ જ મુજબ તેમણે જવાબ પણ આપ્યો. તેમણે ત્યાં સુધીનું કહી દીધું સમાજના આગેવાનો વચ્ચે કે વિચારજો, આ વ્યક્તિએ અને તેમના બાપુજીએ સમાજ માટે શું કર્યું છે. કુંવરજી કરી શકે તેવું કોઈ ના કરી શકે. ભાવનગરથી શિવરાજપુરમાં આવી મૂછો ચઢાવી આ બધી વાતો કરે છે અને ત્યાં સુધી કહી દીધું કે તું તારા ભાણાની ઉડાડ. મહત્વનું નિવેદન તેમાં એ હતું કે મારા પાસે આવીને કોઈ કૂતરું મારા પગ ચાટે તો હું થોડો સામે ચાટવા જવાનો છું. આ હદ સુધી કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રીએ બોલવું પડ્યું. આપ સાંભળો, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ, જસદણની પરિસ્થિતિ જાણીએ.
આ સમાજ સાથે તમે ગદ્દારી કરી ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ, કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું બ્રિજરાજ સોલંકી મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લેઆમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી?
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની ભાવનગરમાંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસ ને ભૂતકાળ જોજો ને, ભાવનગરમાં એનો ઇતિહાસ ને ભૂતકાળ શું છે એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું.
હે, મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડો ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની નેવા દઉં. જે કુંવરજી બાવળિયા કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
આપે સાંભળ્યું કે બંનેએ શું કહ્યું? બ્રિજરાજ સોલંકીએ ચેલેન્જ આપી, બદલામાં કુંવરજીભાઈ બાવળિયાએ જવાબ આપ્યો. સામાન્ય રીતે નેતાઓને કોઈ ચેલેન્જ આપે અને એ વિડીયો વાયરલ થાય તો પછી એ નેતા જ્યાં જાય ત્યાં લોકો તેને પૂછે કે પેલાનું શું થયું? બ્રિજરાજ સોલંકી તમને કહી રહ્યા છે, તમને ખબર છે? તમે કેમ બોલતા નથી? તેનો જવાબ કેમ નથી આપતા? શું ખરા અર્થમાં એ ચૂંટણી લડવા જઈ રહ્યા છે? તમે મહેનત કરજો, હારી જશો. આ બધું લોકો કહીને સલાહો આપે. ખાસ કરી આજુબાજુના લોકો તો પહેલા કહી દે કે આનો જવાબ આપવો પડશે, પાણી માથેથી જઈ રહ્યું છે. કદાચ કુંવરજીભાઈ બાવળિયાએ એટલે જ જવાબ આપ્યો. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહેતા હોય છે કે આ હજુ ક્યાં ધારાસભ્ય છે, આ હજુ ક્યાં મોટા નેતા છે, મારે એને જવાબ આપવાની ક્યાં જરૂર છે, હું એ બંધાયેલો નથી, અને એક છે કોણ? આવું વિચારનારા લોકો પણ છે, આવું વિચારતા મોટા નેતાઓ પણ છે. પણ કુંવરજીભાઈ બાવળિયાએ મોટું મન રાખી તેને જવાબ આપી દીધો અને કુંવરજીભાઈ બાવળિયાએ એક હદ સુધીની વાત કરી દીધી. અને કેબિનેટ મંત્રી આ પ્રકારના શબ્દો બોલે આપણને પણ વિચાર આવે. પણ કુંવરજીભાઈ બાવળિયા રાજકારણના જૂના જોગી છે અને ખબર છે તેને કે ચૂંટણી કઈ રીતે જીતવી જોઈએ, ક્યારે બોલવું જોઈએ, ક્યારે ચૂપ રહેવું જોઈએ. કદાચ આ જ કારણોસર તેઓ બોલ્યા છે. ભૂતકાળમાં તેઓ જનડાથી એક સરપંચ પણ રહ્યા હતા, જનતા દળથી ચૂંટણી પણ લડ્યા હતા, જસદણથી હારી ગયા, ત્યારબાદ તેઓ કોંગ્રેસથી લડ્યા અને જીત્યા, વર્ષો સુધી જીત્યા, રાજકોટ લોકસભા સાંસદ પણ બન્યા, બોટાદ લડવા ગયા, બારમાં હારી ગયા, બે હજાર બારમાં હારનો સામનો કરવો પડ્યો, પછી પાછા જસદણ આવ્યા, સત્તરમાં લડ્યા, જીત્યા, પાછા ભાજપમાં આવ્યા, વંડી ટપી અને ભાજપમાંથી પણ પેટા ચૂંટણી જીતી ગયા, બાવીસમાં પણ જીતી ગયા. આ એની તાકાત છે. ડેપ્યુટી સીએમ તરીકેની પણ તેની ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે. વાત એ છે કે કુંવરજીભાઈ બાવળિયાએ એટલા માટે બોલવું પડ્યું કારણ કે જસદણમાં બધું બરોબર નથી. જસદણની પરિસ્થિતિ કંઈ તેવી છે કે વિછિયાકાંડ એટલે કે વિછિયામાં ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી અને ત્યારબાદ કોળી સમાજના લોકો રસ્તા પર આવ્યા, પોલીસ સ્ટેશન આજુબાજુ પથ્થરમારો થયો અને કેટલાય લોકોને જેલમાં નાખવામાં આવ્યા. આ કાંડ પછી, આ ઘટના પછી ત્યાં ખૂબ જ વિરોધ છે, કુંવરજીભાઈ બાવળિયા સામે ઉકળતો ચરુ છે. પણ વાત એ છે કે આ વિરોધી મત કોણ લઈ જશે?
આ વિરોધી મતનો ફાયદો કોણ લેશે? શું આમ આદમી પાર્ટી લેશે કે કોંગ્રેસ લેશે? આ સમગ્ર આંદોલનમાં એક ચહેરો બન્યો હતો જેને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. નામ હતું મુકેશભાઈ રાજપરા. આ મુકેશભાઈ રાજપરા આજે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. રાજુભાઈ સોલંકીએ એ વિસ્તારમાં જઈ લોકો માટે કામ કર્યું, લોકોની વેદના સાંભળી. એમના દીકરા સત્યાવીસમાં જસદણથી કદાચ ચૂંટણી લડવાનું મન બનાવી ચૂક્યા છે બ્રિજરાજભાઈ સોલંકી. એટલે કે વાત એ છે કે જો કોઈ એક એટલે વિપક્ષ કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીમાંથી કોઈ એકનું પલડું ખૂબ ભારે થઈ ગયું તો પછી કુંવરજીભાઈ બાવળિયાને સત્યાવીસમાં મુશ્કેલી પડી શકે છે. કઈ રીતે એ પણ આપને સમજાવું. બે હજાર બાવીસમાં કુંવરજીભાઈ બાવળિયા જીત્યા તેની પાછળનું કારણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં મત વહેંચાઈ ગયા તે માનવામાં આવે છે. જે વિરોધી મતો હતા એ કોંગ્રેસ અને આપમાં વહેંચાઈ ગયા, પરિણામે કુંવરજીભાઈ બાવળિયા જીતી ગયા. સત્યાવીસમાં પણ આવું થઈ શકે છે. આમ તો બ્રિજરાજ સોલંકી મજબૂત થાય તેમાં કુંવરજીભાઈ બાવળિયા માટે સારું જ ગણાય, પણ વાત એ છે કે વધારે મજબૂત થઈ જશે ને તો પછી મુશ્કેલી છે. થોડા મજબૂત થાય તો વાંધો નહીં, વધારે મજબૂત થઈ જાય અને એક તરફી ચાલે વિપક્ષમાં તો પછી જીતી પણ શકે છે. આમ તો ભાવનગરથી જસદણ આવવું, લડવું અને જીતવું અતિ મુશ્કેલ બાબત કહેવાય, પરંતુ બ્રિજરાજ સોલંકી કદાચ એ નક્કી કરી ચૂક્યા છે. આ હિંમત ક્યાંથી આવી બધા? આ હિંમત ગોપાલ ઇટાલિયા જે વિસાવદર જીત્યા ને પછી આવી. તમારું જ્ઞાતિ સમીકરણ સેટ થતું હોય, તમે તમારા પરિવારે થોડા ઘણા કામો કર્યા હોય તો પછી તમે બેઠક બદલીને કોઈ વિસ્તારમાં જાઓ, મહેનત કરો તો જીતી પણ શકો. આ ઉદાહરણ ગોપાલભાઈએ બંધ બેસાડ્યું. કદાચ બ્રિજરાજભાઈ સોલંકી એ જ પેટર્ન પ્રમાણે આગળ વધી રહ્યા છે. કુંવરજીભાઈ બાવળિયા મુશ્કેલીમાં છે. કુંવરજીભાઈ બાવળિયા એ કેબિનેટ મંત્રી છે, ખૂબ મોટા નેતા છે. તે કદાચ જવાબ ન આપે તો પણ ચાલે, પરંતુ જવાબ આપવો પડ્યો તો સમજી શકો કે વિસ્તારમાં એમના પર કેટલું પ્રેશર હશે, કેટલી વાતો થતી હશે. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. જસદણ વિધાનસભામાં કુંવરજીભાઈ બાવળિયાનો હોલ્ડ છે ને એ એ વિધાનસભાથી ખૂબ સારી રીતે પરિચિત છે. ક્યાંથી, કયા ગામડાથી કેટલા મત લાવવાના, કોણ લાવશે, કોણ કામ કરશે, કયા દિવસે કામ કરશે, અને વાત એ છે કે કઈ રણનીતિ અપનાવી, કયા સમયે શું કરવું, આ બધું જાણે છે. પરંતુ ડર તો લાગે, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી નામની પણ એક હોય છે વાત. એટલે કે તમે સતત કોઈ વિધાનસભાથી ચૂંટાતા આવતા હોય તો પછી એ વિસ્તારના લોકો તમારી વિરોધમાં જાય, અથવા પહેલા તમારી સામે પાંચ હજાર મત પડતા હોય વિરોધમાં, પછી દસ હજાર પડે, પછી વીસ હજાર પડે, તમારા વિરોધમાં જનારની સંખ્યા વધતી પણ જાય. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એન્ટી ઇન્કમ્બન્સીના ડર સાથે કુંવરજીભાઈ બાવળિયા આવનાર સમયમાં શું કરે છે. વિછિયા કાંડ થયો ત્યારબાદ શું થાય છે, કારણ કે કોળી સમાજ જો તેનાથી ખરા અર્થમાં નારાજ એ સમય સુધી રહેશે અને તેની વિરુદ્ધમાં મતદાન એક પાર્ટી તરફ કરશે તો પછી મુશ્કેલી ખૂબ વધી શકે છે. બ્રિજરાજ સોલંકીને ચૂંટણી લડવી હોય, જીતવી હોય, ખૂબ મહેનત કરવી પડશે.
ખૂબ એ વિસ્તારમાં આટાફેરા મારવા પડશે, ખૂબ એ વિસ્તારના લોકો સાથે સંવાદ કરવો પડશે, લોકોને મનમાં બેસાડવું પડશે, ગળે ઉતારવું પડશે કે ભાઈ હું તમારી માટે લડી શકું છું, હું તમારા માટે આવ્યો છું અને ખરા અર્થમાં મારે કોઈ સ્વાર્થ નથી. જો તમે લોકોના મનમાં આ વાત ઉતારો કે ભાઈ મારે કોઈ સ્વાર્થ નથી, મારે ધારાસભ્ય નથી બનવું, આ તો તમે મુશ્કેલીમાંથી બહાર આવો, તમે સારા દિવસોમાંથી પસાર થાવ, તમે બે પાંદડે થાવ, તમે સુખી સમૃદ્ધ થાવ, તમારા પર કોઈ હાથ ના ઉપાડે, તમારા પરિવારમાંથી કોઈની હત્યા ન થાય, એ માટે હું આવી રહ્યો છું. આ વાત ગળે ઉતારી શકે તો પછી કામનું છે. બાકી તો કુંવરજીભાઈ બાવળિયા ફરી બેના જંગમાં ત્રીજો ફાવે તેવું કરી શકે છે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.